પ્રમુખ સ્વામી મહારાજ જેવા પુરુષ, એમના અંતરની અંદર આધ્યાત્મિકતાના તેજની કઈ ઝાંખી થઈ હશે કે અમારી પેઢીઓની પેઢીઓ જતી રહી, પણ કોઈએ અમને વિશ્વકર્માનું સ્વરૂપ સમજીને પુષ્પ વડે કરીને નવાજ્યા હોય એવો કોઈ ઇતિહાસ નથી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે આવું અમારા માટે અમને માન આપે છે અને અમને આ પ્રમાણે સમજે છે. એટલે સ્વામીશ્રીના આ વચનોની અંદર બધા જ રોકાઈ ગયા. અને ત્યારે એમના કારીગર ક્ષેત્રના ઇતિહાસની અંદર ઘણા બધાને આશ્ચર્ય થયું કે આમ બને નહીં, પણ બન્યું છે એનું કારણ પ્રમુખ સ્વામી મહારાજ છે. તો આવી પ્રકારે જે કારીગરોને વિશ્વકર્માનું સ્વરૂપ સમજીને કામ કરતા જોયા હોય એ પ્રમુખ સ્વામી મહારાજના એક યોગી બાપાના સંકલ્પને પૂર્ણ કરવા માટે થઈને એમણે જે અક્ષરધામની રચના કરી, એ રચનાની અંદર મુંબઈના હાઈકોર્ટના જજ આવેલા અને એમણે પોતે ત્યાં આગળ અહીંયા આવવું નહીં એવું નક્કી કરેલું. એને બદલે એમણે પોતે સંતોને મળી અને પછી આપણી સ્વામિનારાયણ પૂજા એમણે લીધી. અને આ પ્રમાણે કહેવાય છે કે સત્સંગના રંગે રંગાયા તો એક એક પથ્થરે પથ્થરની અંદર પણ પ્રભુત્વ આપણને બધાને અનુભવાય એવું અક્ષરધામ, જે અક્ષરધામના સર્જનની અંદર પ્રમુખ સ્વામી મહારાજની પોતાની આગવી અમી દ્રષ્ટિના કારણે કરીને અત્યારે પણ જેટલા લોકો આવે છે, આપણે બધા ઘણા બધા સંતોના મુખે કરીને આર કે લક્ષ્મણનો પ્રસંગ સાંભળ્યો જ છે કે એક વખત આવ્યા પછી બીજી વખત પણ કે મારે જવું છે, અને બીજી વખત આવ્યા પછી એ પોતે એમ કહેનાર વ્યક્તિ કે હું ક્યાંય ભગવાનમાં માનતો નથી, અને ભારતની અંદર જબરદસ્ત કાર્ટૂનમાં નંબર 1 ગણાય એવી વ્યક્તિ પણ જ્યારે અબ્દુલ કલામ સાહેબને એમ કહે કે ફરી વખત મને કાલે પણ મોકલો અને તમે પૂછી જુઓ કે હું કાલે આવું, અને ત્યારે તે વખતે સંતો પણ વિચારમાં પડી ગયા. અને તે વખતે સંતોએ કહ્યું કે આ સર્જનહાર પણ અહીંયા જ બિરાજે છે, એમને મળવું છે. અને ત્યારે જે પોતાના અંતરની અંદર અદ્ભુત શાંતિની અનુભૂતિ થઈ હોય એ આર કે લક્ષ્મણન એ પોતે તે વખતે કશું બોલતા નથી, પણ ગયા અને ત્યાં પ્રમુખ સ્વામી મહારાજના પ્રથમ દર્શન કર્યા અને ત્યાં તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા અને પોતાને અંતરની અંદર અત્યાર સુધીની જે કંઈ કરેલી ભૂલો હશે એ ભૂલોનો પશ્ચાતાપ થવા માંડ્યો. આ એમનામ બનતું નથી. આધ્યાત્મિક તેજ ધારણ કરનાર પુરુષ કે જે આપણને આ અનુભવ થાય. અને ત્યારે અબ્દુલ કલામ સાહેબને એમણે કહ્યું કે મારા જીવનની અંદર જો તમે મને અક્ષરધામ જોવા ન જ મોકલ્યો હોત તો ઘણું બધું મારે જોવાનું રહી ગયું હોત એમ હું માનું છું. એટલે એ દ્રષ્ટિથી આપણને ખ્યાલ આવે, આધ્યાત્મિક તેજની અંદર જોવા જઈએ તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આવા વિરાટ કાર્યો કરવા છતાં પણ એ પોતે એમ સમજે છે કે આ આપણે કરતા નથી, આના કરતા ભગવાન છે. અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને દિલ્હીના અક્ષરધામની અંદર ઉદ્ઘાટન થયા પછી પૂછવામાં આવ્યું કે સ્વામી, હવે આના પછી તમારો બીજો શું કાર્યક્રમ પ્રોગ્રામ છે, તમે શું કરવાના છો? અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે બોલ્યા કે અમે તો ભગવાન ભજવાને ભજાવવા આવ્યા છીએ, આ તો સાઈડમાં થોડું થોડું થતું જાય, એ અમારો મુખ્ય પ્રોગ્રામ તો ભગવાન ભજવાને ભજાવવાનો છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે આટલા વિરાટ કાર્યો કરવા છતાં પણ એ એમનો અભિગમ નથી. હા, જરૂર એના દ્વારા આવનારા લોકોના અંતરની અંદર ભગવાન પ્રત્યેની શ્રદ્ધામાં વધારો જરૂર થશે અને નાસ્તિક વિચારથી વરેલી વ્યક્તિઓ પણ ત્યાં આગળ આવીને આસ્તિકતાના ભાવની અંદર પરિવર્તિત થઈ જાય, એ પણ આપણે ઘણા બધા અનુભવો જોયા છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે વિરાટ કાર્યો કરવા એ આધ્યાત્મિક શક્તિ વગર શક્ય જ નથી. રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણી કે પછી અનિલ અંબાણી, જે કોઈ બેમાંથી એક ગયા હશે અને એમણે આ બધું જોયું અને પૂછ્યું કે કેટલા સમયમાં પૂરું થયું, અને ત્યારે કહ્યું કે 5 વર્ષમાં પૂર્ણ થયું અને ઉદ્ઘાટિત થઈ ગયું. ત્યારે એમણે પોતે કહ્યું કે અમારી પાસે બધી જ પ્રકારની આર્થિક કોઈ તકલીફ નથી અને અમારે કરવાનું હોય તો પણ અમારે 50 વર્ષ તો લાગી જાય. એને બદલે પ્રમુખ સ્વામી મહારાજમાં આ આધ્યાત્મિકતાનું એક તેજ છે. હવે મજાની વાત હવે એ આવે છે કે અક્ષરધામના સર્જન વખતે આપણે 10,000 જેટલા કારીગરો ભેગા કરવાના હતા, એટલા તો આ રાજસ્થાનના આજુબાજુના ગામડાઓમાં તપાસ કરતા એટલા હતા જ નહીં. હવે જો કારીગરો વધારે ન મળે તો કામ જલ્દી ન થાય. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એવું કહ્યું કે લગભગ 300 કે 350 જેવા કારીગરો મળ્યા હતા.
તો પ્રમુખ સ્વામી મહારાજની કેવી આગવી સૂઝ છે. તો સ્વામી કે આપણે એ લોકોના લોહીની અંદર આ ઘડતર કામ કરવાની એક સૂઝ પડેલી જ હોય છે. એટલે આપણે થોડું ઘણું પરિવારની અંદર જન્મેલા હોય એટલે અથોડો અને ટાંકણાની તો ખબર જ હોય. એટલે એવા જે હોય બીજા 600 જેટલા બીજા જેને કંઈ આ શીખેલા નથી, સ્વામી કે આપણે એક એક કારીગરની પાસે આ પ્રમાણે 10-10 કે રાખી અને પછી એને ઘડતા શીખવાડી દેવાનું અને એ પ્રમાણે આપણે કામ કરવાનું. એમ કરીને સ્વામીશ્રીએ જ્યારે આ સૂચન કર્યું ને ત્યારે અક્ષરધામના સર્જનની અંદર જેટલા સંતો બોધે પોતાના જીવનની અંદર સમર્પિત થયેલા હતા, બધાને ખબર પડી કે ખરેખર આ પ્રમુખ સ્વામી મહારાજનું આધ્યાત્મિક તેજ અને કેવી કુશળતા કહેવાય. સાથે સાથે એ પણ કહ્યું કે જે પથ્થરો મોટા મોટા નીકળતા એમાંથી જેટલી જરૂર હોય એટલું પથ્થર કાઢે, પણ એમાંથી પણ જે કાઢવાનો હોય એને કાઢીને એવી જગ્યાએ વાપરવાનો હોય. એટલે કોમ્પ્યુટરના સહારા વડે કરીને સ્કેલ માપની અંદર એ પથ્થરની સાઇઝ, પથ્થરની ડિઝાઇન અને એમાંથી નીકળતો એમાં પથ્થરની અંદર બીજી કઈ ડિઝાઇન થઈ શકે એનો પણ જબરદસ્ત ત્યાં આગળ આનો અભ્યાસ કરતા એ કાર્યકર્તાઓએ આમ સારી રીતે જાણ્યું જોયું અને એના કારણે કરીને ઘણી બધી પ્રકારના ખર્ચની અંદર પણ ઘટાડો થઈ જાય. એટલે કટર મશીનો વડે કરીને એ જ પ્રકારે કાપી અને એટલો નીકળેલો પથ્થરને પાછો બીજી જગ્યાએ જ્યાં નાની જગ્યા જરૂર પડતી હોય ત્યાં આગળ ઘડીને મૂકવાનો, એવું સુંદર કાર્ય આ પ્રમાણે થયું. ત્યારે આપણને ખ્યાલ આવે કે એમના કાર્ય ઉપરથી આપણને ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર કેટલી આધ્યાત્મિકતાના જબરદસ્ત તેજ હતું. અને ત્યાં રહેતા સંતોને કહ્યું કે રોજ બધા જ જેટલા કારીગરો ત્યાં રહેતા કરતા હોય એ બધાને ભગવાનની આરતીની અંદર બેસાડવા અને 5-10 મિનિટ હિન્દીની અંદર માવા મસાલા કે બીડી સિગારેટ જેવા નાના ગુટકા જેવા કઈ વ્યસનો હોય એને છોડવા માટેનો પ્રયાસ પણ આપણે કરવો અને વાત મૂકવી. એની અંદરથી કેટલા બધા લોકોને આ પ્રમાણે વ્યસન મુક્ત પણ બન્યા અને એના જીવનની અંદર એમનું આર્થિક પાસું મજૂરી મળે એનાથી તો સબળ થયું, પણ ખોટા રસ્તે જે પૈસા જતા રહેતા હતા એ પણ બચવા માંડ્યા. એટલે એમને ખ્યાલ આવ્યો કે પ્રમુખ સ્વામી
સ્વામીશ્રીના સાનિધ્યમાં સારંગપુરના મંદિરનો સભા મંડપ હંમેશા ગાજતો જ રહેતો. વહેલી સવારે પ્રાતઃ પૂજાથી માંડી રાત્રિ સભા સુધી અહીં થતા રહેતા કથા કીર્તનના પડકારાના ક્રમમાં તારીખ 3 જુલાઈની રાત્રે ભક્ત ચિંતામણીની કથા સમાપ્ત થઈ. તે પછી સ્વામીશ્રી તેઓના ઉતારાની બહાર આવેલા લીમડા નીચે હિંડોળા પર બિરાજમાન થયા. અહીં સંતો પાર્ષદોથી વીંટળાયેલા તેઓ જેમ ઉડુ ગણમાં શશી છાજે ની જેમ શોભી રહેલા. તે વખતે ઘનશ્યામ ચરણદાસ સ્વામીએ કહ્યું, બાપા, જળ ઝીલણીનો સમય આપ અહીં કરો. પ્રતિવર્ષ આ ઉત્સવ સારંગપુરમાં જ ઉજવાતા સ્વામીશ્રીના કાર્યક્રમમાં આ વખતે ફેરફાર થયેલો, તેથી તેઓ સમક્ષ વિનંતી આપવી પડી. પરંતુ તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, અમારો કાર્યક્રમ સંતોએ ગોઠવેલો છે, તે પ્રમાણે મુંબઈ જવાનું છે. તમે તો સંસ્થાના પ્રમુખ, લાખોના ગુરુ, તમે તો કહી શકો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ મારે જળઝીલણીનો સમયો સારંગપુરમાં કરવો છે. સંતો એમ રમૂજમાં વાત કરી ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું, મારા મનનું ધાર્યું ન થાય, સાધુને બધાની સાથે રહેવું પડે, જુદું ન પડાય. તેઓના શબ્દોમાં વેધક સરળતા હતી. સાચે જ સ્વામીશ્રી જેવા વિનય ભારે નમ્ર નેતા મળવા દુર્લભ. તારીખ 7 જુલાઈની સાંજે 9 દીક્ષિતોના તાલીમ વર્ગમાં પધારેલા સ્વામીશ્રી પાસેથી પાર્ષદોએ વિવિધ પ્રશ્નો પૂછી માર્ગદર્શન મેળવ્યું. તેમાં છેલ્લે સ્વામીશ્રીને જે કીર્તન પ્રિય હોય તે ગાઈ સંભળાવવાની વિનંતી થઈ ત્યારે તેઓએ જોઈ મૂર્તિ મનોહર તારી પદ ગાવા શરૂ કર્યું. તેઓના મંજુલ સ્વરે ગવાતો આ ભજન સૌ ન કેવળ સાંભળી રહ્યા પણ અનુભવી રહ્યા, કારણ કે મહારાજમાં એક તાર થઈને કીર્તન લલકારતી સ્વામીશ્રીની એ મનોહર મૂર્તિમાં સૌના નેણા લોભાઈ ગયા. જો કે કેવળ વરખંડમાં જ નહીં, પરંતુ સ્વામીશ્રી જ્યાં જતા ત્યાં આ જ સ્થિતિ બની રહેતી અને ફક્ત સંતોની જ નહીં પણ સૌની આ દશા થઈ રહેતી. તેથી જ તારીખ 7 જુલાઈની સવારે સ્વામીશ્રી જ્યારે મંદિરમાં ઠાકોરજીની શણગાર આરતી ઉતારી રહેલા ત્યારે પણ નેણા લોભાણાની દશામાં વર્તતા કેટલાક પાર્ષદો સ્વામીશ્રીના દર્શન કરી રહેલા, પરંતુ તે જોઈ સ્વામીશ્રીએ ટકોર કરી કે અહીં ઠાકોરજીના દર્શન કરો. પ્રેમમાં વિવેકની માત્રા ભેળવવાનું તેઓ કદી ન ચૂકતા. આજ દિવસે ભોજન કરવા બિરાજેલા સ્વામીશ્રી માટે એક સંત પાપડ લઈ આવ્યા. તેઓની સ્થિતિ પણ સ્નેહમાં સૂજે કાંઈની જ હતી, પરંતુ તેઓ જેવો એ પાપડ ભોજન પાત્રમાં મૂકવા ગયા ત્યાં જ સ્વામીશ્રીએ પૂછ્યું, ઠાકોરજીને ધરાવ્યો? આ સાંભળતા જ તે સંત ખચકાયા, કારણ કે આ મર્યાદા ચૂકાઈ ગયેલી. તારીખ 8 જુલાઈની સવારે પણ પ્રાતઃ પૂજા બાદ ઠાકોરજી થાળ આરોગવા ઉતારે પધાર્યા. તે જ વખતે એક બાળક તેના નાનકડા હાથમાં આરતી ઝાલી સ્વામીશ્રી સામે આવી ઊભો રહ્યો, પરંતુ તે જ્યાં આરતીનો પહેલો આંટો મારવા જાય ત્યાં જ સ્વામીશ્રીએ તેને અટકાવી તેનું મુખ સભા મંડપની મૂર્તિ સામું ફેરવી દીધું. તેની પાસે ઠાકોરજીની આરતી ઉતરાવી, પણ પોતાની તો ન જ કરવા દીધી. ભક્ત વિના જેણે પળ ન રહેવાય નહીં.
રહેણી હતી સ્વામીશ્રીની. તેથી જ તેઓનો સહવાસ એટલે જાણે ભક્તિ ભાષ્યોનું ભણતર. આ વખતના સારંગપુરના રોકાણ દરમિયાન સ્વામીશ્રીએ સંતો પાર્ષદો પર દર્શન, વાતો, પ્રસાદી અને મળવું સત્પુરુષના ચાર સુખનો ચંદરવો રચી દીધેલો. ઉઠતા બેસતા, સૂતા જાગતા, ચાલતા જમતા, સભામાં, વર્ગમાં એમ દરેક ક્રિયામાં તેઓ અનવરત અમૃતધારા વહાવતા રહ્યા. ભજનની જેમ ભોજનમાં પણ સૌને ધરવી નાખ્યા.